નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે તૃતીય શ્રાવણીય સોમવાર અને રક્ષાબંધનના પર્વનો સંયોગ છે. ભૂદેવોએ વહેલી સવારથી જ દશવિધિ સ્નાન કરી નવી યજ્ઞોપવીત ધારણ કરી છે. આજે શ્રાવણીય સોમવારે શ્રાવણી પૂનમ સાથે વ્રતની પૂનમ નાળિયેરી પૂર્ણિમા છે તથા કોકિલ વ્રત આ દિવસે સમાપ્ત થયું છે. આ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ રહી છે. ધનિષ્ઠા નક્ષત્ર લાગવાના કારણે રાજપંચક યોગ પણ બન્યો છે. આ દિવસે શ્રાવણ નક્ષત્ર પૂર્ણિમા હોવાના કારણે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બન્યો છે. વહેલી સવારે ઋગ્વેદી અને યજુર્વેદી બ્રાહ્મણોએ જનોઈ ધારણ કરી છે. આ દિવસે બ્રાહ્મણો વર્ષ દરમિયાન થયેલા પાપોના પશ્ચાતાપ માટે દશવિધિ સ્નાન કરી નવી યજ્ઞોપવીત ધારણ કરે છે. સવારે શ્રવણ નક્ષત્ર પછી બહેનો જ નહીં, ગુરુ શિષ્યો રક્ષા પોટલી પણ બાંધી શકશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.